નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. સેવા પખવાડિયાના ભાગરૂપે વડનગર ખાતે કાનાજી ઠાકોરની અધ્યક્ષતામાં વડનગર ખાતે આવેલ અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો હતો તે સ્કૂલમાં વડાપ્રધાન શ્રીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાન દ્વારા સાફ સફાઈનું આયોજન કરવામાં આવ્યું. શ્રી બીએન હાઈસ્કૂલના આખા મેદાનની સાફ સફાઈ કરવામાં આવી અને જ્યાં ઘાસ ઉગી નીકળેલ હતું તે જગ્યામાં જેસીબી દ્વારા સાફ સફાઈ કરાવવામાં આવી હતી, જેથી કરીને બાળકો ઘાસમાં રમતગમત કરતા હોય તો તકલીફ ના પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. સાથે સાથે રાજ્ય સભાના સાંસદ અને બક્ષીપંચ મોરચાના મયંકભાઈ નાયકનો જન્મદિવસ હોવાથી વડનગર ખાતે આવેલ જીએમઈઆરએસ મેડિકલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું, જેમાં કેળા, સફરજન, મોસંબી, નાશપતિ જેવા તાજા ફ્રૂટોનું વિતરણ કરવામાં આવ્યું. ફ્રૂટ વિતરણ કાર્યક્રમ બક્ષીપંચ મોરચાના કાનાજી ઠાકોરની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, બક્ષીપંચ મોરચાના કાનાજી ઠાકોર સહિત જીગર પટેલ, કનુભાઈ દેસાઈ, સંદીપ પટેલ, વિરલ પટેલ, રાજેશ નાકરાણી, જયેશભાઈ બારોટ, અમીર મિયા શેખ, હસમુખ ઠાકોર, યશ પટેલ, ધ્રુવ પટેલ, ઉમંગ ઠાકોર, પ્રદીપ ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
વડનગર ખાતે આજે સેવાના પખવાડિયાના ભાગરૂપે જે કાર્યક્રમ આપેલ તેની અંદર અમારા અધ્યક્ષ મયંકભાઈનો જન્મદિવસ નિમિત્તે ફૂટ વિતરણ કરવામાં આવ્યું દરેક વિભાગની અંદર, સિવિલની અંદર, તેમજ સફાઈ અભિયાન પણ કરવામાં આવ્યું. અને ભારતીય જનતા પાર્ટીના બક્ષીપંચના કાર્યકરો અને પાર્ટીના કાર્યકરો તમામ સાથે આજે ઉત્સાહ અને ઉમંગ સાથે જે કાર્યક્રમ આપવામાં આવ્યો એમાં દીર્ઘાયુ ઈચ્છીએ છીએ અને હાટકેશ્વર દાદાની કૃપાથી હંમેશા અમારા મયંકભાઈને આયુષ્ય અને આરોગ્ય ખૂબ સારું રહે એવી શુભકામનાઓ પાઠવી.